ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે કપાસના એક સરસ મજાના બેલ્ટ ઉપર આવી ગયા છીએ. કપાસમાં આવતી ગુલાબી ઈયળ માટે રામબાણ ઈલાજ કહેવાય, તો એની માટેની જે ટ્યુબ આવે છે એ ખેડૂત મિત્રોએ પોતે વાપરેલી છે. એની પાસેથી આપણે જાણીએ કે ભાઈ કેટલા દિવસનો કપાસ હતો ત્યારે એણે ટ્યુબ વાપરેલી છે અને જે રીતના અત્યારે ટપકા મૂકેલા છે ટપકાને પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ વરસાદના કારણે ટપકું ધોવાઈ જાય છે કે નથી ધોવાઈ જતું, અને ટપકા મૂક્યા પછી કપાસમાં કેવો ફેરફાર દેખાય છે એ પણ આપણે યુવાન ખેડૂત મિત્ર આપણે સાથે સાથે જોડાઈ ચૂકેલા છે, એની સાથે ચર્ચા કરીએ. તમારું નામ જણાવો,
રામાણી પંકજભાઈ ગોરધનભાઈ, ગામ લીલી સાજડિયારી, રાજકોટ.
તમારું ગામ અને તાલુકો, જિલ્લો. ઓકે, હવે પંકજભાઈને આપણે એ પૂછીએ કે ભાઈ આ જે કપાસ છે એ કેટલા દિવસનો થયો હતો અને કઈ રીતના તમે આ ટ્યુબનો ઉપયોગ કરેલો હતો, તો પંકજભાઈ તમે જણાવો ખેડૂત મિત્રોને.
આપણે આ ચા પાંત્રીસથી ચાલીસ દિવસનો કપા હતો અને આ ટ્યુબ આપણે લગાડી છે ઝીગઝેક આકારમાં.
હા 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 ઓકે, અને અત્યારે તમારે આપણે કપાસના અત્યારે આ ખેતીવાડીમાં ઊભા છીએ તો કેટલા વીઘાનું કપાસનું વાવેતર છે તમારે?
આપણે ત્રણ વીઘાનું કપાસનું વાવેતર કરેલ છે.
તો ત્રણ વીઘા માટે તમે કેટલી ટ્યુબ મંગાવેલી હતી?
આપણે એક ટ્યુબ મગાવેલી છે અને એનો ઉપયોગ કરેલો છે.
ઓકે ઓકે, હવે પંકજભાઈ તમે જે આમાં ટ્યુબ લગાડી છે આપણે ગોતીને જોઈએ કે એનું ટપકું કેવું લાગે છે.
આપણે
તો ખેડૂત મિત્રો આ રીતના બ્લેક ટપકું તમે જોઈ શકો છો, અહીંયા મારી આંગળી છે ત્યાં ત્યાં પંકજભાઈએ એ રીતના ટપકા કરેલા છે અને આખું ગ્રીસ જેવું ચોંટી જાય છે, એટલે વરસાદના કારણે ધોવાતું પણ નથી. હવે પંકજભાઈ તમને માહિતી ક્યાંથી મળી કે ભાઈ કપાસમાં આવતી ગુલાબી ઈયળના રામબાણ ઈલાજ માટે તમને ટ્યુબની માહિતી કઈ રીતના મળી?
આપણે ફેસબુકમાં આ લોકોના વિડીયો જોતા હતા, ખેડૂત પુત્ર ચેનલમાં, એના એના મારફતથી આપણને આ ટ્યુબ આપણે ઓનલાઈન મગવેલી છે.
હા હા ઓકે ઓકે, અને લગાડ્યા પછી કેટલો દિવસ થયો અત્યારે, કે કઈ તારીખે તમે લગાડેલી હતી?
આપણે છઠ્ઠા મહિના અલા સાતમા મહિનાની અગિયાર તારીખે લગાડી છે, આજે વીસ તારીખ છે, દસ દી થયા છે.
હા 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 ઓકે, અને લગાડ્યા પછી વરસાદ પણ ઘણી બધી વાર આવી ગયો છે,
વરસાદ એકવાર સારામાં સારો આવી ગયો છે,
તો એના કારણે કાંઈ નુકસાન થાય છે એવું કાંઈ?
કોઈ જાતનું નુકસાની કાંઈ છે નહીં, ટ્યુબ ક્યાંય ધોવાણી નથી, બધે એમનેમ જ છે વ્યવસ્થિત.
ઓકે, અને પંકજભાઈ તમે ખેડૂત મિત્રોને એ જણાવો કે લગાડતી વખતે લગાડવામાં ઈઝી પડતું હતું કે વધારે અઘરું પડતું હતું તમને?
નહીં, હાવ ઈજી છે લગાડવામાં.
ઓકે, તો ખેડૂત મિત્રો આ રીતના પંકજભાઈના વિચાર આપણે જોયેલા છે. તો આવી જ રીતના તમે પણ ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને જે નીચેના કોન્ટેક્ટ નંબર છે જે કંપનીના એમાં તમે ડાયરેક્ટ વાર્તાલાપ કરી શકો છો. હવે પંકજભાઈને એ પણ પૂછી લઈએ કે ભાઈ લગાડ્યા પછી તમને આમાં કેવો અનુભવ થયો, એટલે ફૂદા બુદા ઉડતા તમને કાંઈ દેખાણા એવું કાંઈ થયું તમને?
ફૂદા આની નજીક આસપાસ થોડાક વધુ પ્રમાણમાં દેખાય છે, દેખાતા હતા, આકર્ષાતા હતા ટ્યુબના માર્યા પછી.
ઓકે, હા હા.
એમ રિઝલ્ટ પણ સારું દેખાય છે.
તો ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પણ પ્રશ્ન હોય અને ચિંતા થતી હોય કે ભાઈ આપણે આ ટ્યુબ લઈએ છીએ અને રિઝલ્ટ નહીં મળે તો, પણ જે રીતે પંકજભાઈ કહે છે એ રીતના કે લગાડ્યા પછી એને ફૂદા જોવા દેખાણા હતા અને ટપકા પાસે ભ્રમણ કરતા હતા, જેથી કરીને રિઝલ્ટ આ ટ્યુબનું સારું અત્યારે આપણને મળી રહે છે. તો વાલા ખેડૂત મિત્રો આવી રીતના આપણે અવારનવાર ખેતીવાડીની અને ટેકનોલોજીકલ ડિજિટલ માહિતી મેળવતા રહીશું હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં.
જોતા રહો રમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे यूट्यूब चैनल को सब्सक्राइब करें।